શ્રી ચુવાડીયા કોળી ઠાકોર સમાજ દ્વારા રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન ગઈકાલે સાંજે સાતથી બાર વાગ્યા સુધી કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ ગરબાની રમઝટ બોલાવી હતી. કોળી સમાજના ધારાસભ્યો, સભ્યો, વકીલ, ડોક્ટરો તેમજ સરપંચો પણ મોટી સંખ્યામાં આ રાસોત્સવમાં જોડાયા હતા. ડિજિટલ સાઉન્ડના સથવારે અને સિંગરોએ, કલાકારોએ ગીતો ગાઈને કોળી સમાજના ખેલૈયાઓએ મોજ માણી હતી. આ ખેલૈયાઓને પુરસ્કાર આપીને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા.
ધંધુકિયા ભૂમિ આવી જાવ, ત્રણ નંબર ઉપર છે ધંધુકિયા ભૂમિ.
હે હા, આજે આ ડ્રેસ પહેરીને વિશે આવ્યો ગરબીમાં કેવું લાગ્યું તમને?
ભૂમિ ઝડપથી. વંદે માતરમ. આહા, ખરેખર દેશભક્તિ દેખાઈ આવે છે, છલકી આવે છે.
હે હા, આજે કયો રાસ લેવામાં બેન આવ્યો હતો?
આના માટે એક તાલી પડી જાય જેટલા ઊભા છે, જોરદાર એમ, જ્યારે ભારત માતાનું સ્વરૂપ દેખાય છે.
હમ. આજે ગરબીમાં કેવી તને આ ડ્રેસ પહેરીને આવી એ વિશે શું કહેવા માંગે છે?
એના પછી હું નેક્સ્ટ પિયુષભાઈ ચુડાસમાને બોલાવીશ અને બે નંબરના વેઇટ્રેસ છે અખિયાણી હેમાંશી.
કેવી મજા આવી તમને ગરબીમાં?
મારું નામ ધંધુકિયા ભૂમિ છે.
ડોક્ટર આનંદભાઈ પરમાર પધારેલા છે, તેમનું અમે હાર્દિક સ્વાગત અને અભિવાદન કરીએ છીએ.
હું ચુવાડિયા સમાજ કોળીમાં રમવા આવી છું.
હંમેશા આપણા કાર્યક્રમમાં મહેમાન તરીકે પધારે છે, તો એમનું હાર્દિક સ્વાગત અને અભિવાદન છે.
આજે મેં ભારત ઉપર ડ્રેસ રાખ્યો છે. બસ, જય ભારત.
મારું નામ ઉગરેજા સુમિતા કમલેશભાઈ છે.
મિનિટમાં આપણે જજીસ સ્ટેજ ઉપર પધારે એટલે આપણે અહીંથી ડિક્લેર કરશું.
હું આ સ્પંદન રાસોત્સવમાં ખેલૈયા તરીકે રમવા આવ્યા છે, જે તેર વર્ષથી આ કાર્યરત છે, જે બહુ જ સરસ કોળી સમાજમાં ખેલૈયાઓનું રાસોત્સવનું આયોજન કરે છે, જેમાં અમને ખૂબ મજા આવે છે.
ભરતભાઈ અને એની ટીમ, ભરતભાઈ, ભરત પંચાસરા,
ખેલૈયાઓને ઉત્સવ આવે છે, એને ઇનામ આપીને એને પ્રોત્સાહન આપવામાં આવે છે કે તમે ખૂબ આગળ વધો.
ભરતભાઈ પંચાસરા અને એની ટીમ. દેવભાઈ ઉપર આવો, દેવભાઈ ઉપર આવો.
Thank you.
આપણી સાથે કમિટીમાં એવા એવા મેમ્બરો જોડાયેલા છે કે જે લોકોએ ઘણો અનુભવ છે એની પાસે કાર્યક્રમ માટેની, કાર્યક્રમ કરવા માટેની એની ક્ષમતા છે.
બહુ મસ્ત આયોજન આ વખતે તો એવું ને કે જે જે મુખ્ય મહેમાનો છે તેમને બેસવાની વ્યવસ્થા, સ્ટેજ, બધું એવી સરસ રીતે વ્યવસ્થા કરી છે. ઓર્કેસ્ટ્રા, મ્યુઝિક સિસ્ટમ અને આ બધા ટ્રેડિશનલ કપડાં પહેરીને આવ્યા છે, તે બહુ જ સરસ છે.
એવા ખાસ કરીને આપણે યુવા દેવાંગભાઈ કુકાવા કે જે આપણી વચ્ચે છે, આપણી સાથે છે અને હંમેશા કોઈ પણ કાર્યક્રમમાં મને તો એક વાત એની એ લાગે કે તમે ક્યારેય ધારો કે રાત્રે બાર વાગે ઉઠીને એમ કહો ને દેવાંગભાઈને કે આપણે કાર્યક્રમનું આયોજન કરવું છે, તો એક મિનિટ
અમારા કોળી સમાજના લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ કે સરસ આવું આયોજન કરતા રહે અને વર્ષો વર્ષ કંઈક ને કંઈક નવું ઉમેરે છે, જે આ સ્ટેજ પરફોર્મન્સ તમે જોઈ રહ્યા છો.
મારું નામ બાળુંદ્રા પ્રિયા ભરતભાઈ છે.
ત્યાં નીચેનું સ્ટેજ છે ત્યાં આવી જશે.
આજ રોજ ચુવાડિયા કોળી ઠાકોર સમાજ દ્વારા બાય બાય નવરાત્રીનું આયોજન કરવામાં આવેલ છે.
હું પણ ત્યાં આવી જાઉં છું, નીચે આપણે મળીએ. યસ.
આયોજન છેલ્લા ઘણા વર્ષથી થાય છે. આ આયોજનનો ફાળો કન્યા છાત્રાલયના લાભાર્થે જવાનો છે.
મારું નામ ડાભી ન્યાસા ભરતભાઈ છે. આ ઉત્સવ અમે છેલ્લા દસ વર્ષથી ઉજવી રહ્યા છીએ, જે કોળી ચુવાડિયા કોળી ઠાકોર સમાજના ભાઈઓ તથા બહેનોને સાથે મળીને ઉત્સવ ઉજવીએ છીએ.
હમ. અને આજે રાંદલમાંનો જે આ મુંગટ પહેરીને એ વિશે શું કહેવા માંગો છો? તમને કેવું સરસ લાગે?
મને બસ ખાલી એટલું જ ફીલ થાય છે કે નહીં, આખા રાઉન્ડમાં, આખા ગ્રાઉન્ડમાં મેં એક જ આવું પહેર્યું છે અને નહીં, સારું ફીલ થાય છે.
હમ આપ સિલેક્શન થયા છો?
હા,
હા, એ વિશે શું કહેવા માંગો છો કે આજે કોઈએ આવું વસ્ત્ર ધારણ નથી કર્યું, તમે આવું મુંગટ પહેરીને આવ્યા છો, તો આ કોળી સમાજ ઠાકોરને ગરબીને શું કીધું ઉપદેશ આપવા માંગો છો?
હું ખાલી બસ એટલું જ કહેવા માંગુ છું કે અમે દર વર્ષે આવી રીતે રેડી થતા રહીએ ને અમારો રેન્ક આવતા રહીએ.
હા, કેટલો સમય લાગ્યો આ બે- તમે ધારણ કરો?
એક કલાક.
આ વસ્તુ પહેરવામાં કેટલો ટાઈમ ગયો તૈયાર થવામાં?
એક કલાક જેવું થયું છે, બે કલાક.
ચોલી ગોતવામાં.
અત્યારે અંધાઈ કરતા તમે સરસ લાગો છો આ ગરબી, એ વિશે શું કહેવા માંગો છો કે આ ડ્રેસ વિશે?
અમને બહુ સારું ફીલ થાય છે, બધાથી અમે યુનિક પહેર્યું છે તો.
તમારું નામ?
ડાભીની આશા ભરતભાઈ.
છે કે જે સ્પંદન રાસોત્સવ ચૌદ વર્ષથી આયોજન કરીએ છીએ, એની અમારી સાથે જોડાયેલા તમામ કમિટી મેમ્બર્સ કે જે લોકોએ છેલ્લા દોઢ મહિનાથી મહેનત કરીને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ મહેનત કરી છે. સાથે સમાજના શ્રેષ્ઠીઓ અને સમાજના આગેવાનો લોકો છે, જે લોકો અહીંયા મહેમાન તરીકે પધારેલ છે, તે અમારા કાર્યક્રમમાં શોભા વધી વધી છે. સાથે રાજકીય પક્ષના ધારાસભ્યો, એમાં એની સાથે સાથે કોર્પોરેટર શ્રી, મેયર શ્રી, ડેપ્યુટી મેયર શ્રી બધા પધારેલા, એમનો પણ અમે લોકો સ્પંદન રાસોત્સવ ખૂબ આભાર માનીએ છીએ. અને અમારા આ કાર્યક્રમનો હેતુ ખાસ એવો છે કે સમાજના યુવાન ભાઈઓ બહેનો બધા લોકો આવે અને આ કાર્યક્રમની અંદર સાથે મળીને એકી સાથે એક સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લે એવા માટેનો આયોજનનો અમારો હેતુ છે. અને આ વખતે ખાસ કરીને એ છે કે જ્યારે સિંદૂર ઓપરેશન આપણે જે એક સ્ત્રીઓએ જે પાર પાડ્યું અને એની અંદર જે નારી શક્તિનો જે ઉલ્લેખ થયો, એ આપણે આજે આ કાર્યક્રમનો અમારો મેઇન હેતુ. ફાઇનલ રમાશે, એમાં પણ ખૂબ જ સરસ રીતે આપણે આ આયોજન કરેલું છે.
મારું નામ ધર્મેશ ભરતભાઈ બાળુંદ્રા, બાળ કલાકાર. આજ રોજ તારીખ એક ઓક્ટોબર બે હજાર પચીસ ને બુધવારના રોજ શ્રી ચુવાડિયા કોળી ઠાકોર સમાજ દ્વારા આયોજિત દર વર્ષની જેમ આ વર્ષે પણ બાય બાય નવરાત્રીનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
અને સાથે આપણી મ્યુઝિકની ટીમ છે એ જઈ રહી છે, તો સર આપને ખૂબ ખૂબ આભાર, thank you very much. આપે ખૂબ સરસ રીતે અમારા કુવાડિયા કોળી સમાજને ખેલાયા અને ઝુમાવ્યા.
આપ જોઈ શકો છો, કોળી સમાજના ખેલૈયાઓ આજે હજારોની સંખ્યામાં ઉમટી પડ્યા છે.
Thank you, thank you very much.
સૌ સાથે આનંદ કિલોલ કરી અને ભગવાનનું નામ લીધું, સાથે ખૂબ સરસ આયોજન થયું છે અને રાસ ગરબા રમ્યું.
આપણે.